ભાભર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે, જેમાં ભાભર હાઈવેથી લાટી બજારના સીસી રોડને લઈને નગરજનોએ સવાલ ઉઠાવ્યા છે. જેમાં રોડની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપો કર્યા છે કે રોડની કામગીરી દરમિયાન જૂના રોડ પર કોઈ પ્રકારની પેચિંગ કર્યા વગર, એટલે કે જૂનો રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તાનો માલ પાથરી દેવામાં આવે છે, જેથી જૂના રોડ પર નાખેલા માલ પકડ ક્યાંથી કરશે? તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડના કામમાં લાલિયાવાડી થઈ રહી છે. અહીં પસાર થતા નગરસેવકો પણ ચૂપકીદી સેવી રહ્યા છે. આ રોડની કામગીરીને લઈને નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. વધુમાં જ્યારે ભાભર વાવ રોડ ગૌરવ પથની કામગીરી શરૂ કરવામાં આવેલ ત્યારે રોડની બંને સાઈડના દબાણો હટાવવામાં આવ્યા, પરંતુ લાટી બજારમાં રોડ બની રહ્યો છે તો પહેલા દબાણ હટાવવા આવે. ચાલીસ ફૂટનો રસ્તો હાલમાં દબાણોના કારણે ક્યાંક ને ક્યાંક પંદરથી વીસ ફૂટનો સાંકડો બની ગયો છે. વેપારીઓએ હાલ દુકાનો બહાર મોટા મોટા ઓટલા તેમજ છતો બહાર કાઢતા ઘણીવાર ટ્રાફિકની સમસ્યાઓ માથાના દુખાવા સમાન સર્જાઈ રહી છે. તેમ છતાં નગરપાલિકાના જવાબદાર ઊંધા ચશ્મા પહેરીને છાવરવામાં આવી રહ્યા છે. તેમજ નગરપાલિકા દ્વારા વાલાદોલાની નીતિ અપનાવ્યા વગર પહેલા દબાણો હટાવી પછી જ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આક્ષેપો નગરજનો કરી રહ્યા છે. આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈને મૌખિક પૂછતા જણાવ્યું હતું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહે છે, તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમો સ્થળ પર જઈને તપાસ કરીશું. રોડની કામગીરીને લઈ હાલમાં તો અનેક સવાલો નગરજનોમાં ચર્ચાઈ રહ્યા છે.
બાબતે તો હું એવું કહું છું કે એક બાજુ એકલા કાંકરા દેખાય છે, એક બાજુ એકલો ગારો દેખાય છે, ધૂળ દેખાય છે. આવા સો ફૂટના રોડ બનાવીને કેવડો ભ્રષ્ટાચાર આ નગરપાલિકાના બધા માણસોએ કરવો છે કે એમના સહકારી નોકરિયાતોને કરવો છે? એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા. ત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે? આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે. બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને સે શરમ નથી. વધારામાં અત્યારે આ કોર્પોરેટર ખુદ નીકળ્યા ભરતભાઈ, એમને મેં ઊભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા છે. એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી, આટલું બધું ખોટું થાય છે તોય. તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે. સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ છે, જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાયમી પાણી પેસી જાય છે ને એ પાણીનો તો કોઈ દી નિકાલ કરવાનું આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો, લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે, તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી. એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા, લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું, દિવસે આ દશા લોકોની. આ આ બધું કેટલું વ્યાજબી છે? ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી. બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી, પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બિયાતા આવતું નથી. આ સત્ય હકીકત છે. આ આ દશા ગામની કરીને મૂકી છે.
આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ જાણ કરી ખરા?
ના, પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું, સ્થળ વિઝિટ કરશું. એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આપ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું. બાકી કશું જ એમની બધાની મિલીભગત છે. અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું બે મહિના થાય એટલે મળી જાય છે કોક, આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે. એટલે આ લોકોને પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી, ગામની કોઈ પડી નથી, ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી. આ પરિસ્થિતિ ગામની છે, ગામ આખું કંટાળ્યું છે ને આ ભાજપના ગુંડાઓ, ભાજપના લુખી દાદાગીરી કરવા માણસ વાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી. બાકી ખૂબ દુઃખી છે ગામ. અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે.
શું
એ નિર્વિવાદ સત્ય છે.
આપનું નામ ના હોદ્દો શું?
હે, મારું નામ અશોક કુમાર તેજારામ ઠક્કર, હું ભાભર શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું હાલ.
નામ શું? ઓકે.